તો કેમ છે મિત્રો, મારું નામ છે મોટો, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોની અંદર. તો આજે વરસાદ આવી ગયો છે, જો જેમ લીલી કરી નાખી એટલો વરસાદ આવી ગયો છે ને તોય ખેતરમાં દાળિયા છે કપાયણવાના. અને જો પ્લેટીનો નીકળે છે બહાર, રૂમમાં બહાર નીકળે છે. અને હવે જવું છે પછી વાડી સાઈડ. આજ રાહુલ મૂકવા એ પાછો આવશે. રોજ દાળિયા આવે ચોક ઠંડા કપામાં જોવી ચોક વજન થાય. જો એ પૂજો એ જ્યાં આખું સોરે વાડી સાઈડ એટલે જઈએ. વાડી આવી ગયા છે ને કપા ન માંડે છે. જો આવો લીલો છે ગારા જેવો, આમ જો પાણી નીતરે છે કપામાં, જો આમ ટીપા પડે એવો છે કપા. જો અને જો એટલો કપા છે, પાંચ કિલો થઈ રહ્યો છે, પાંચ નહીં પણ ત્રણ કિલો થઈ રહ્યો. અને રાહુલ જો માર સાહેબ આવતો રહ્યો છે. જો એ પૂરી અહીંયા આવીને મગડ બિલ્લો જો આ છે ત્યાં લગીને સા છે ને એટલું પૂરું કરીને જવાનું છે બીજા ખેતરે.
બગડ બિલ્લો.
ચાલો તારે લેવા માંડ્યું એટલું કાયમ કા આ દ બંધ રાખ્યું હોત તો સારું હતું, પણ બંધ ન રાખ્યું એટલે લેવા માંડ્યું. તો અત્યારે ઓલી વાડી છે ને બીજી વાડી આવતા રહ્યા હતા. અને જો આ પડીકા ખાવાનું કામ ચાલુ છે. બધા બેઠા છે ઊંડા ઘરે અને દાડિયા બેઠા છે ઓલી સાઈડ. એટલે એ બધા ઇંકા બેઠા અને આપણે તો પાંચ પડીકા હતા ને પાંચે પાંચનો બગડ બોલાવી નાખવાનો ને વરસાદ પાછું ચાલુ થઈ ગયો છે. અને ઓલી વાડીએ કપાવાનું બંધ રાખ્યું કેમ કે અહીંયા બહુ લીલું હતું એટલે બંધ રાખ્યું હતું. અને અહીંયા ચાલુ કર્યું છે. જો આ કપાસ ફૂકા જેવો છે, ફૂકા જેવો છે ને એટલે હાલે છે, એટલે હકવી છે આમ તો વજન તો એવો જ થાય છે. હાલો હાલો નાસ્તો કરી લઈને કાજો પૂરું પાડી દઈશ. હવે નાસ્તો કરી લેવી. અત્યારે વરસાદ આવી ગયો છે ને બીજા ખેતરે દાડિયા લઈને જઉં હું. અને જો વાર બાર પલાઈ નાખ્યા, સટે પલાઈ નાખ્યો છે. અને અડધા દાડિયા મોર છે ને હું વાય હાલો જઉં હું, અડધા મારી વાય છે. એટલે હવે હવે બીજું ખેતર લેવાનું છે. એક અડધું મૂક્યું છે અને ઓલું અડધું મૂક્યું હતું પેલા વીણતા હતા, એટલે એને પેલા પૂરું કરવાનું છે. તો હવે અહીંયા જઈ હાલો. તો કપ્પા હેરવી છે જો પાછો દાડિયા આવી ગયા, દાડિયા આવી ગયા છે ઘરે.
બગડ બિલ્લો.
અને કપા હેરવાનું કામ ચાલે છે. ઓલા કણ હતો આગળ ઈ કપા હેર નાખ્યો છે ને આ જો બધી મોટી ગાણીઓ છે, એકે નાની નહીં.
હા,
એટલે એકે મારે એમ કે રાહુલ થી નહીં ઉપડે એટલે એમાં પપ્પા હેરે છે.
ભલે કે તારે ઉપર છે નહીં.
હલો હેરવા મંડી બધા હેરે છે. પછી જવું છે ઘર સાઈડ. એક વાગી ગયો છે હજી અને ભૂખ લાગી મને નહીં આવી, પૂજા લાગી છે, આ રાહુલ એમને લાગી છે.
ભૂખ લાગી. મને બહુ લાગી. આ રાહુલ ને લાગી.
અત્યારે કપા હેર લેવી. દાદા ઘરે આવતા નહીં એમ ખાવાનો ટાઈમ થઈ ગયો. જો ખાવી છે. આ ખાવાનો ટાઈમ તો ચાલુ થઈ ગયો છે, બે વાગ્યા હતા. જો આ ટીંડોળાનું શાક. હા કપડ ના આવતા રાહુલ હા હે. અને ગોકો, અને ગોકો હે, ગોકો કેવી જોઈને સરી નાખ્યું હે.
બાગન
એ વિડીયોમાં આમ કરે બાગડ બિલ્લો. હવે મસ્ત મજાનું ખાઈ લેવી. ઘરે આવીને પાછું કામ ચાલુ કર્યું છે રોજની જેમ રૂમનું. જો આ હેરા બે બે બખડિયા રેતીના અને હરિયા જો આ આવી રીતના ફિટિંગ હતું.
હરિયા બધા હરિયા હરિયા
અમે તો આગળના વિડીયોમાં લગભગ બતાવ્યું હતું આવી રીતના ફિટિંગ છે. અને જો કાઢી હવે આ સિમેન્ટ ઓલે બે બે કટા હતા ને જો એક હે આટલું એટલું અને એક આ હાજુ છે.
કાઢ લીધા.
અને જો આ રસ્તા પણ આયા ઉતારી લીધા.
જો બે આવી ગયા મજૂર અમારા, જો વાગડ બિલ્લો.
અને આ મજૂર આવી ગયા કે પાગલ બીજો પાંચસો રૂપિયા દાડી કરી.
આને જો એમ પેલું બધી વસ્તુ સ્ટેન્ડ જેવું ખુરશું બુરશું પડ્યું ઊંધું. જો આરસી અને જો લાકડી
એક નંબર મિત્રો.
અને હા,
ખોટી થોડા જ કરવા. હાલો પાછું હરે કામ વેતું કરી નાખી. જો આવી ગયા પાછા ત્રણ બખડિયા. અને વિપુલે ત્યાં હેરે જો દેખાડું, એને એક લાગે ને હેરવાની, મારે હેરવાની છે.
મારા બા આયા રૂમમાં બેહવા.
જો એકલો એકલો હેરે, હું વિડીયો ઉતારું તો ચાલુ હતા કરી નાખ્યું. મેં ના પાડી દીધા ચાલુ ન કરતો, પણ તો એને કર્યું છે. જો આંખ ઉપાડી પાછી આવડો મોટો ખાડા પાડી દીધો રેતીનો. હાલો તારા પાછું કામ કરવા માંડવી. તો અત્યારે જો કબાટ બનાવવાનું કામ હાલે છે. જો ઓલું હરિયાતા ની ઘાટ નાખ્યા બે રંગ બનાવ્યું પાકું.
એક નંબર.
જોઈ લો મસ્ત મજાનું બનાવ્યું પાકું. જો હવે હે ને થયું ને કામ કડિયા જેવું. જો ભાઈ કે હેઠે હે અહીંયા જો આ પેલો માળ છે, પછી એની ઉપર એક બીજો માળ એવી રીતના આવી જશે, થઈ જાય ને મસ્તી ગાનું. તો એક બેલું મંડાણું છે અને એન્કર એટલું પડ્યું. જો આવી રીતના કામ કરી હવે હવે મથવી હી. તો હરો હવે હવે કરી નાખી. આ કામ કંઈક પાણો મીકી માથે, પછી એંકા બાકી છે. જો દોઢ દોઢ બેલું અહીંયા આવશે.
હવે થોડો લાગ્યો.
તો હાલો મૂકી દે, થોડો આપી દઉં. તો કબાટનું કામ પતાવી દીધું છે. જો વાટા કરી નાખ્યા છે.
વાયરિંગ ચાલુ.
જો વાટા કર્યા છે મેં, જો કે વાટા કર્યા છે કમ્પ્લીટ મજાનો. જો ખૂણાના વાટા છે.
આહો આ
અને જો ઉપર એવું કંઈક લગાડી દીધી છે સીપડી આવે. જો વાટા અહીં કરે કર્યા છે, અહીં કા બધે જો જો થઈ ગયા વાટા.
ખુરચી લાવી.
અને અહીંયા એક અંદરની સાઈડ વાટા બાકી છે. જો આ વાટા બાકી છે, આ બાકી છે. જો જો આ હેઠે આવું કંઈક લાગે, હેઠે કંઈક વસ્તુ પડી રહે, અહીંયા પાણી ને એવું કંઈક પડ્યું રહે. જો હાલે છે વાયરિંગ નું કામ. જો ગલોપનું, આ ગલોપનું છે ને અહીંયા બહાર લીધો છે વાયર, એટલે અહીંયા બોર્ડ આવી જાય, અહીંયા બોર્ડ આવી જાય ને એટલે પિન રહી બોર્ડમાં બીડે જાય ને પાદરી, એટલે સીધો ગલોપ થઈ જાય.
હવે સીધા ચોટાડી.
એટલે હલો હવે આવી રીતના કામ કર્યા રાખ્યું. પછી જો માલ લીધો આટલો, અને હે ને થોડીક સિમેન્ટ પડી જાય એક થેલીની, એટલે અડધી થેલી. જો આમાં સિમેન્ટ પડી છે અને હે ને આ આ ભીતના વાટા કરવાના છે. અહીંયા વાટા કરવાના હતા ને, જો હરિયાણા કાણા પડ્યા હતા ને એ બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. એ હોલ પડ્યા હતા ને હરિયાણા, એ કરી નાખ્યું છે. અને બસ આ એક રહ્યું છે. તો આને કામ કામ પતાવી દીધી.
બોલવા
તો રૂમનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું. જો વાટા કરવાના હતા એ વાટા કરી નાખ્યા છે. જો થઈ ગયા વાટા કમ્પ્લીટ. હમણો મારી દીધો છે આ બધે, અને અહીં કા હમણો મારવાનો બાકી છે, એટલે જો જાડું જાડું દેખાય. એટલે કે આ બધા પાત્રો થઈ ગયો માલ. અને જો આ કર્યું
બધું તું
વધો તો માલ જોઈએ આમાં લગાડી દીધો છે હેઠે, અને એટલે આ કમ્પ્લીટ કરી નાખ્યું છે. કામ જો થાય કડિયા જેવું જ તે જોઈ લો.
કામ ભાઈ શું છે એક નંબર હો ભાઈ સાહેબ. અને જો આ બોલની લાદી ઘડીક કાઢીને મૂકી છે ધોવા, તો એમ જો ફૂટી છે, જો મસ્ત ધોરી થઈ ગયું છે. એટલે એ લાદી ધોરી કરી નાખી છે અને આ લાદી કાલ ધોરી કરવાની છે. જો મેં સિમેન્ટ ને એવું ભર્યું છે, જો બધે આમ સિમેન્ટ જેવું લાગે આમ. એ કાલ ધોવાની છે, બાકી આ તો એટલી સાફ છે એમ તોય ધોઈ પડશે. જો અહીંયા કણે એવું પડ્યું છે ડાઘા. જો બોર્ડનું કામ આવી રીતના બનાવ્યું કંઈક. જો માલ પૂરો થઈ ગયો બધો, ખૂટો નાખ્યો. જો આ ઠેલીમાં હતો એ પૂરો કર્યો અને એ બધું પૂરું કરી નાખ્યું છે. અને હવે ને એટલો ખાવણો મારી દેવી અને પછી જે હાથ પગ ધોઈ લઈને પછી જવાનું વાડી સાઈડ ગા ધોવા. હાલો ખાવણો મારી દેવી. જો જો આ ગાભા મારે છે, છે છે ગાભા નહીં વાયર મારે છે, તો ખાવણો મારો મંડી. જવાનું છે વાડી સાઈડ. જો વિપુલિયા લુગડા, જો વિપુલિયા આવા છે ને તો મારા જો જો મેં પણ હાથનો આમ હાથ ફેરવી દીધો લીલો કરીને.
ભાગડ બિલ્લો.
તો હાલો હાલો હોંડા ચાલુ થઈ ગયું છે ને રાહુલિયા લુગડા એવા છે એ હોંડા પર બેઠો એટલે નથી દેખાડું, એના વરાવસા છે ને એટલે. હાલો હાલો વાડી સાઈડ હાલ્યા જવી. તો મિત્રો અત્યારે મસ્ત મજાનું જમી લીધું છે. અને જો રાહુલ અને વિપુલ હુતા છે અહીંયા. જો આ પેલા રાહુલ અને વિપુલ જો, અને જો બેઠો હું એ રીતના ગોદડું બોદડું ઓઢીને વિડીયો એડિટ કરવા, એટલે એ રીતના કંઈક લગાડી દીધું છે. જો આ દોરડું તો મિત્રો આમાં લાઇટું થાય, જો આવું દોરડું છે લાઇટું વાળું. અને આ મોબાઈલ મૂકી દેવાનો અને બોલ ને એવું જો પગ પગ લાંબા કરીને બેઠો હું. જો આ છે ખુરશી આપણી. સારું હાલો, તો રૂમનું કામ આજે આટલે પહોંચાડ્યું છે અને મળીએ હવે બીજા બ્લોગમાં. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો આ રૂમના વિડીયો જોવા માટે. હાલો રૂમનું કામ જોવું થઈ ગયું મસ્ત મજાનું. આ વાટા વાટા બધું કમ્પ્લીટ છે. જો જો આ પડ્યા સંપલા આપણા હેઠે હેઠે સંપલા પડ્યા મિત્રો. એ સંપલા રાખવાનું છે, સંપલાને એવું પડ્યું રહે અને આ કંઈક વસ્તુ પડી રહે. જો આ આ ધૂળવાળું છે તો હું અહીંયા પગ રાખું છું. પાટલું મેળ થશે. સારું હાલો મળીએ હવે બીજા બ્લોગમાં. Bye bye.